આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરમાં ખેડૂતોની મોટી રેલી યોજાઈ. પાક નુકસાન વળતર મુદ્દે આમ આદમી પાર્ટીએ રેલી યોજી. સર્વેમાં થયેલા ગોલમાલ મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારીને 8 દિવસનું અલ્ટિમેટમ અપાયું. તો પાક નુકસાન વળતર મુદ્દે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને કિસાન નેતા રાજુ કરપડાની આગેવાનીમાં સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા અતિવૃષ્ટિમાં ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે કરવામાં આવેલ સર્વેમાં થયેલી ગોલમાલ ઉજાગર કરવામાં આવી હતી. સાથે જ 8 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. આ તકે કિસાન નેતા રાજુ કરપડાની સાથે સાથે મોટી સંખ્યામાં ખેડૂતો તથા આમ આદમી પાર્ટીના કચ્છ ઝોન કાર્યકારી પ્રમુખ કૈલાશદાન ગઢવી, મયુર સાકરિયા, રમેશ મેર, દેવકરણ જોગરાણા, અજીત ખોરાણી, કિશોરભાઈ, અશોક મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં જ બતાવે છે 110% વરસાદ સાયલા તાલુકામાં 30 ઓગસ્ટ સુધી થયો. એટલે આપે જે વાત કરી કે નુકસાન નતું, એ આપની વાત અહીંથી ખોટી સાબિત થાય છે.
હજુ એમાં ચોટીલા જવો તો હજી હેવી નીકળશે, હેવી ચોટીલા.
બરાબર છે.
ચોટીલા પેલું જ.
ચોટીલા 120% વરસાદ ચોટીલા છે.
તેમ છતાં બે તાલુકા.
79% વરસાદ જ્યાં છે ત્યાં સહાય મળે છે અને 120% વરસાદ છે એ ખેડૂતોને સહાય નથી મળતી.
બરાબર છે.
આ સરકારની વેબસાઇટના આંકડા સાહેબ, અમારા ઘરના નથી.
હવે આમાં તમારા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ બાબતે આપનું શું કહેવું છે? આંકડા ખોટા હશે કે સાચા હશે સાહેબ, આ વેબસાઇટના આંકડા? અચ્છા, તો આટલો વરસાદ 79% થયો ત્યાં નુકસાન થયું છે, 120% થયો ત્યાં ન નુકસાન થયું હોય, આવું માનો છો તમે?
ચોટીલાની સિસ્ટમ શું કહેવાય, ભૌગોલિક પરિસ્થિતિ એટલે પાણી ભરાતા નથી, નીકળી જાય.
પાછું વહી જાય સાહેબ, પાછું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે કોઈની મજા નથી લેવી, સાંભળો.
મારો ખેતર.
હવે સાંભળો.
અહીંયા સુધી પાણીમાં આવે છે.
સાયલાની, એક મિનિટ સાહેબ, એક લાઈન પૂરી કરો.
તમે રજૂઆત લઈને આવ્યા રજૂઆત આપી દો.
સાહેબ, એક લાઈન.
પણ આ તમે સર્વેનું ખોટું એટલે તમે આંકડા ખોટાની વાત કરી.
તમારો બી ટાઈમ ના બગડે.
અમારે ટાઈમ નથી બગાડવો નહીં, અમારે
અમે અહીંયા કેવી રીતે ખેડૂત લાવી
રજૂઆત લઈને આવ્યો
સાહેબ,
રજૂઆત લાયા છીએ, પણ તમે શું કીધું કે અહીંયા વરસાદ ઓછો તમને વરસાદ બતાવ્યો.
સાહેબ, અમારી હારે
હવે સાંભળો.
પણ
અમારી જિંદગી બગડી ગઈ છે, ટાઈમની ક્યાં વાત છે? જિંદગી બગડી ગઈ ખેડૂતોની. અહીંયા સાહેબ, હાલો, ભૌગોલિક પરિસ્થિતિ એની એવી હશે. સાયલાની ભૌગોલિક પરિસ્થિતિ ક્યાં ઢોળ ઢોળાવ વાળી છે?
ક્યાંય નથી.
સાયલામાં 110% વરસાદ છે.
મને રજૂઆત આપી દો.
2 મિનિટ, 2 મિનિટ, વાત તો પૂરી થવા દો.
સાહેબ, જ્યારે સવાલોમાં ઘેરાવામાં આવે છે ત્યારે રજૂઆત આવે છે?
સાયલા ક્યાં ઢોળાવ
સાયલાની ભૌગોલિક સ્થિતિ કેવી છે?
જે આ લઈને
રજૂઆત તો સાહેબ, પણ
સરકારી સેના થોડી છે, સરકાર મોટી બેરી છે. હમે હમારા હક ચાહીએ, નહીં કિસી સે ભીખ ચાહીએ.
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે, ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે.